જય શ્રી સ્વામિનારાયણ સર્વે હરિભક્તોને સ્વાગત છે તમારા બધાનું આપણી આ channel Shreeji Art and craft creationની અંદર. તો આજે એક આપણે નાના માપની પાઘડી બનાવવાના છીએ, જે એક હરિભક્તના સ્પેશિયલ ઓર્ડરથી મારી પાસે બનાવડાવે છે. તો આપણે એનો વિડીયોઝ છે તે તમારી સાથે શેર કરીશું અને તમે પણ કોઈ પણ માપની પાઘડી છે તે તમે બનાવી શકો છો, એ પણ તમે આમાં જોઈ શકશો. અને પ્લીઝ ફ્રેન્ડ્સ, હાથ જોડીને નમ્ર વિનંતી છે, આપણો જે નંબર છે nine five eight six double eight triple zero nine, એના ઉપર ઘણા હરિભક્તો છે તે ફોન કરી અને લિંક માટે રિક્વેસ્ટ કરે છે.
જો ભક્તો, લિંક છે અમે કોઈ પણ જાતની વોટ્સઅપ ઉપર ફોરવર્ડ કોઈને કરતા નથી, કેમ કે ઘણા બધા વિડીયોઝ છે તે બનાવી અને યુટ્યુબ ઉપર અમે અપલોડ કરેલા હોય છે. અમને પણ યાદ હોતી નથી લિંક, અને વિડીયો એક વખત યુટ્યુબ ઉપર અપલોડ કર્યા પછી અમે પણ અમારા મોબાઈલમાંથી કે લેપટોપમાંથી ડિલીટ કરી નાખતા હોય છે. એટલે અમારી પાસે લિંક બાબતથી કોઈ પણ જાતના મેસેજ કે કોલ ન કરશો પ્લીઝ ભક્તો, કોઓપરેટ કરો તો અમને વિડીયો બનાવવાનો મજા આવશે. જે પણ હરિભક્તોને ચેનલ ઉપરથી લિંક ગોતતા નથી આવડતી એ લોકો કમેન્ટ કરજો આ વિડીયોની અંદર, તો આપણે યુટ્યુબ ઉપરથી ને ચેનલની અંદરથી ને લિંક કઈ રીતે શોધી શકશું એનો પણ વિડીયો બનાવીને મૂકશું તમારી સમક્ષ. અને જે હરિભક્તો નવા છે આપણી ચેનલ ઉપર એ પ્લીઝ ફ્રેન્ડ્સ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો, અને કમેન્ટની અંદર તમને વિડીયો કેવો લાગ્યો એ તમારો પ્રતિભાવ જણાવજો, અને કંઈ પણ ન જણાવો તો કંઈ નહીં પણ જય સ્વામિનારાયણ તો જરૂરથી ને લખજો.
મેઝરમેન્ટ આને જોઈશું તો આનું મેઝરમેન્ટ મેં રાખેલું છે અહીંયા દસ ઇંચ પહેલાં ટોટલ એની લંબાઈ લઈ લીધી છે અને એની જે અમે પહોળાઈ રાખેલી છે મેં અઢી ઇંચ રાખેલી છે, સેમ જ છે. અને અહીંયાથી ને આપણે વચ્ચે એટલે દસ ઇંચ છે એટલે પાંચ ઇંચ ઉપર માર્ક કરી અને નીચેથી આ રીતે અડધા ઇંચ ઉપર કર્વ શેપ આપેલો છે. હવે આપણે આના ઉપર બંને બાજુ અસ્તર અટેચ કરીશું અને મેઇન ફેબ્રિક અટેચ કરીશું. તો અહીંયા મેં આ રીતે અસ્તર છે તે લઈ લીધું છે અને પણ આપણે આની સાથે આ રીતે અટેચ કરી દઈશું અને ચારે બાજુથી સિલાઈ લગાવી દઈશું, એટલે બંને બાજુ આપણું અસ્તર અટેચ થઈ જશે. અસ્તર લગાવ્યા પછી આપણે આ જે આપણું ફેબ્રિક લીધેલું છે વાઘાનું મેચિંગનું જે પાઘમાં મારે યુઝ કરવાનું છે એ ફેબ્રિક હું અહીંયા લઈશ અને એને પણ આપણે ચારે બાજુથી આની અંદર જોઈન્ટ કરી. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બંને બાજુ આ રીતે છે તે અસ્તર અટેચ કરી લીધું છે. હવે આપણે આના ઉપર મેઇન ફેબ્રિક છે તે અટેચ કરીશું. તો આ રીતે આપણે રાખીશું, આપણો ઊંધો ભાગ છે આ રીતે રાખીશું, એના ઉપર આ ભાગ રાખીશું અને હવે આપણે અહીંયાથી ને આ રીતે વાળી દઈશું, એટલે આપણે એક કઈ દોરા છે તે બહાર ન આવે અને સિલાઈ લગાવી લેશું. તો જુઓ આ રીતે આપણું ફેબ્રિક છે તે લગાવી અને મેં રેડી કરી દીધું છે. આપણો એક ભાગ છે તૈયાર થઈ ગયો છે. આવી મારે સેમ બે ભાગ બનાવવાની છે, તો હું સેકન્ડ પાર્ટ છે તેને પણ તૈયાર કરી લઉં છું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા આ બંને ભાગ છે પાઘડીને રેડી થઈ ગયા છે અને આ છોગા માટે મેં અગાઉથી જ આ રીતે રેડી કરી અને લઈ લીધું છે. તો આનું તમને હું તમને મેઝરમેન્ટ કહી દઉં, તો તમે પણ આ રીતે અગાઉથી છોગા તે રેડી કરી અને રાખી શકશો, તો ફટાફટ તમારી પાઘડી બની જશે. તો આનું આ જે નાનું છોગું છે એનું મેઝરમેન્ટ મેં લીધેલું છે eighteen by one point five inch અને આ જે મોટું છોગું છે તેનું મેઝરમેન્ટ મેં લીધું છે two point five by Twenty inch. તો આ રીતે મેં તેનું કટિંગ કરી અને આગળ પાછળ બંને બાજુ આ રીતે અસ્તર અટેચ કરી, મેઇન ફેબ્રિક અટેચ કરી, લેસ લગાવી અને પાટલી પાડીને છોગા આપણા રેડી કરી લીધા છે. તો ચાલો હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. તો અહીંયા મેં ગ્લુ ગન છે તેને રેડી કરી અને લઈ લીધી છે અને આપણો પાઘડીનો જે બેઝ મેં રેડી કરેલો હતો એને પણ લઈ લીધો છે. હવે આપણે આ ભાગને વાળવા માટે તમારે કોઈ બી ગોળ વસ્તુ છે, ગોળ બોટલ છે કે ગ્લાસ કે જે કંઈ પણ હોય એને આ રીતે આપણે રાખી અને પૂઠાને આ રીતે બંને બાજુથી આપણે ગોળ કરી લેશું, જેથી કરીને આપણું પૂઠું છે તે ભાંગશે નહીં અને આપણી પાઘડી એકદમ વ્યવસ્થિત બનશે. આ રીતે કરી અને આપણું જે પાછળથી ને મહારાજનું માપ આવતું હોય એ મહારાજને મપાવી અને આપણે આ રીતે પાછળથી ને ગ્લુગનની મદદથી ને ચીપકાવી દેશું, એટલે આપણું આ રીતે એક તૈયાર પાઘડીનો બેઝ છે તે તૈયાર થઈ જશે. પછી આ જે ભાગ છે તેને આપણે આપણી ક્રાફ્ટ શીટ ઉપર રાખી અને આ રીતે રાખવાનો છે. જે આ ભાગ હોય આપણે ઉપર જ્યાં ચોંટાડવાનું છે એ ભાગ ક્રાફ્ટ શીટ ઉપર રાખવાનો છે અને તિલક ચાંદલા ઉપર જે ભાગ આવે છે એ ભાગને આપણી બાજુ એટલે કે ઉપરની બાજુ રાખવાનો છે. અંદરથી આપણે ડ્રો કરી અને સર્કલ કટ કરી લેવાનું છે. તો ચાલો આપણે આને ચિપકાવી, સર્કલ કટ કરી અને રેડી કરી.
તો
જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે મેં પાછળથી ને ચિપકાવી લીધું છે અને આ રીતે આપણું આ એક તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે સર્કલ કટ કર્યું હતું એના ઉપર મેં આ રીતે ફેબ્રિક લગાવી દીધું છે અસ્તરનું બંને બાજુ. હવે આપણું આ જે મેઇન કાપડ છે એ પણ આપણે આના ઉપર લગાવી અને રેડી કરી લેશી અને પછી આપણે આના ઉપર આ રીતે ચીપકાવી દઈશું, એટલે આપણે આ પાઘડીનું ઉપરનું ઢાંકણ છે તે પેક થઈ જશે. તો આ રીતે આપણે રેડી. જો ફ્રેન્ડ્સ, આ રીતે મેં ઉપરની બાજુથી ને આપણું જે ઉપરનો ગોળ સર્કલ છે, રાઉન્ડ સર્કલ, એ મેં લગાવી અને રેડી કરી લીધો છે. તો આ રીતે આપણી પાઘડી છે એનો કંઈક આવો લુક આવે છે. હવે આપણે બંને તરફ છે તે લેસ અટેચ કરીશું અને પછી આપણે આના ઉપર છે તે છોગા લગાવીશું. તો આપણે પહેલાં લેસ અટેચ કરી લઈએ. આ રીતે મેં લેસ છે તે લગાવી અને રેડી કરી લીધી છે. હવે આપણે આના ઉપર છે તે છોગા અટેચ કરીશું. છોગલા છે તેને લઈ લીધા છે અને હવે આપણી આ જે પાઘ છે એના ઉપર આપણે આ મોટું છોગું છે એને આ રીતે લગાવીશું, એટલે કે આ રીતે આ રીતે આપણું મોટું છોગલું આવશે અને આપણું આ નાનું છોગું છે એ આ રીતે આના ઉપર આવશે, એટલે આ રીતે આપણી પાઘડીની પેટર્ન બનશે. તો ચાલો હું તમને લગાવી અને પછી બતાવું છું કે આપણી પાઘડીનો એક્ઝેક્ટ લુક કેવો આવે છે.
જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી આ બંને પાઘડી છે તે બની અને રેડી થઈ ગઈ છે અને આ જે સેકન્ડ નાનું છોગું છે એ મેં કંઈક આ રીતે ચીપકાવ્યું છે, કેમ કે ઓલી રીતે મેં જે તમને બતાવ્યું હતું આગળ એ રીતે મને થોડો પાઘડીનો લુક છે તે થોડો ગમતો નહોતો, એટલે મેં આ રીતે સરસ લુક માટે આ રીતે છોગા ચોંટાડી અને રેડી કરી લીધું છે અને પાછળ મેં સપોર્ટ પણ આપી દીધું છે છોગાને. તો આ પાઘડી તમને કેવી લાગી, એના વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જે પણ હરિભક્તો વીડિયો જોવે છે પ્લીઝ ફ્રેન્ડ્સ વિડીયોને એક લાઇક તો કરી દેજો, એક કમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બીજા ગ્રુપની અંદર બીજા હરિભક્તોને આપણો આ વીડિયો શેર જરૂરથી ને કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ.